ધ્રાંગધ્રામાં કાયદો વ્યવસ્થા જાળવવા પોલીસની કાર્યવાહી. મોચીવાડ, આંબેડકર નગર સહિત વિસ્તારોમાં નાઇટ કોમ્બિંગ, નાસતા ફરતા આરોપીઓની તપાસ. ધ્રાંગધ્રા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસે વ્યાપક નાઇટ કોમ્બિંગ અભિયાન હાથ ધર્યું છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. સિટી પોલીસ પીઆઈ એમયુ મશીના નેતૃત્વમાં મોચીવાડ, આંબેડકર નગર અને ખરાવાડા વિસ્તારમાં અભિયાન ચલાવવામાં આવ્યું. આ કાર્યવાહીમાં સુરેન્દ્રનગર જિલ્લા એસઓજી, પીએસઆઈ, પોલીસ જવાનો અને હોમગાર્ડના જવાનો જોડાયા હતા. નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચના મુજબ પોલીસે નાસતા ફરતા આરોપીઓની તપાસ કરી પ્રોહિબિશન, બુટલેગર્સ અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા શંકાસ્પદોની અંગઝડતી લેવામાં આવી. આ દરમિયાન ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવી. શહેરમાં છેલ્લા કેટલાક સમયથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોવાના કારણે આ વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું. T V eighteen news, Dhrangadhra.